આજે આપણે વિદ્યાર્થી મિત્રો એક રમત રમવાના છે. તમે તૈયાર છો ને? હવે આ બોર્ડ ઉપર જે લખ્યું છે એ તમારા રાઇટિંગ છે, બરાબર? તમારા અક્ષરે તમે સંસ્કૃતમાં કેટલાક શબ્દો બોર્ડ ઉપર લખ્યા છે, બરાબર ને? બધાએ સાથ સહકારથી લખ્યું છે કે નહીં? તો અહીંયાથી એક શબ્દ બોલીશ, એમાંથી એક છોકરીને એક છોકરો ઊભો થશે અને જે શબ્દ પહેલા ટીક કરી દેશે એ શોધી નાખો. તમે જ લખેલા શબ્દો શોધવાના છે. શોધો શોધો શોધો, સરસ સરસ, શોધો શોધો. ઓહો ઓય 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 ઓય, ઓહો, વાહ ભાઈ વાહ, અરે સંઘર્ષ થઈ ગયો છે ભાઈ. ચલો, આ વખતે છોકરીઓ બાજી મારી ગઈ ભાઈ, જોરદાર તાલી. બધા તાલી મારવાની છે, એકવાર જોરદાર તાલી મારો બધા. વાહ ભાઈ વાહ. ચાલો બીજો શબ્દ લઈએ, તૈયાર રહેજો. હવે કોનો? છોકરાઓ બાજી મારી ગયા ભાઈ, જોરદાર તાલી. બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ. ચાલો બીજો શબ્દ. હવે બીજા બે ઉભા થશે, અલગ અલગ ઉભું થવાનું. હા, એકના એક નહીં આપણે રિપીટ કરવાના. હા, બધાનો રાઉન્ડ પૂરો થઈ જાય પછી આપણે રિપીટ કરીશું. ચાલો બીજો શબ્દ બોલું છું, છોકરીઓ અને છોકરાઓમાંથી તૈયાર રહેજો. ચટકા. ચટકા એટલે ચકલી. ચટકા. વાહ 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 વાહ, છોકરાઓ ફરી બાજી મારી ગયા ભાઈ, જોરદાર જોરદાર. હવે હું બીજો શબ્દ બોલી રહ્યો છું, તૈયાર રહેજો. બધા તૈયાર છો ને? ચાલો શબ્દ છે ઘટહ ઘડો. ઘટહ ઘડો. મળ્યો હોય તો રાઉન્ડ કર દો ફટાફટ. ચાલો આ વખત છોકરીઓ બાજી મારી ગયા, જોરદાર તાલી. ચલો હવે હું બીજો શબ્દ બોલું છું, તૈયાર છો ને બધા? સાટિકા. સાટિકા. ઉભા થઈ ગયા છો, શોધી નાખો. એ આ ચોક ફરી ઘસી નાખો વ્યવસ્થિત, બહુ સરસ. ચલો હજુ છે એક સાટિકા, શોધી નાખો. હા, બતાવી શકો તમે સાટિકા, બતાવો એને, બીજો કઈ ના કરી નાખે. છોકરો ફરી બાજી મારી ગયો, જોરદાર તાલી. જઈ જાઓ. છોકરાઓ તો બહુ હોશિયાર છે ભાઈ. ચાલો હવે કોનો વારો છે, તૈયાર રહેજો. ચાલો બીજો શબ્દ બોલું છું, તમે મદદ કરી શકો છો. હા, તમે લોકો તમારા ગ્રુપમાંથી મેમ્બરને મદદ કરી શકો, પણ બેઠા બેઠા. ઓકે, ચાલો તૈયાર ને? બોલો ને બીજો શબ્દ. હા તો બોલો બેટા. ઓકે ચાલો બીજો શબ્દ બોલી રહ્યો છું, નદી. શોધી નાખો નદી. વેરી ગુડ વેરી ગુડ, બરાબર ચોક ગજો બેન. બતાવી શકો બતાવી શકો. વાહ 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 વાહ, વખતે છોકરીઓ બાજી મારી ગઈ ભાઈ, જોરદાર તાળી. વાહ ભાઈ વાહ, છોકરાઓ તો હોશિયાર છે બાપુ. તો ચાલો હવે જે લોકોનો રાઉન્ડ છે જરાક રેડી રહેજો. હવે બીજો શબ્દ બોલી રહ્યો છું, તૈયાર ને? તો બીજો શબ્દ આપણે લઈએ ધેનુ. ધેનુ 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 ધેનુ. નો નો, ખોટો છે રાઉન્ડ, છોકરાએ ખોટો કર્યો છે. શોધો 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 શોધો, મદદ કરી શકો, બતાવો બતાવો. અરે વાહ, છોકરે બાજી મારી ભાઈ, જોરદાર તાળી ભાઈ. બે જાઓ ભાઈ, બે જાઓ. સરસ, તૈયાર ને બેટા બધા? ચાલો બીજો અન્ય શબ્દ બોલી રહ્યો છું, તૈયાર રહેજો. તો શબ્દ છે કાક હ. કાક હ કાક હ. તમે જ લખેલા અક્ષરોમાં કુંડાળું કરવાનું. વેરી ગુડ, સુંદરમ ઉત્તમમ શ્રેષ્ઠમ. એકવાર જોરદાર તાલી ભાઈ. બહુ સરસ બહુ સરસ, છોકરાઓ બહુ હોશિયાર છે બાપુ, મજા આવી ગઈ ભાઈ. હા ચાલો બીજો શબ્દ શોધવાનો છે, તૈયાર છો ને બધા? તો તાલહ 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 તાલહ. ચાલો ભાઈ, આ વખતે ફરી છોકરાઓ બાજી મારી ગયા ભાઈ, જોરદાર તાલી. બેસી જાઓ. ચાલો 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 બીજો શબ્દ બોલી રહ્યો છું, તૈયાર રહેજો, મદદ કરી શકો છો તમે. તો હવે બીજો શબ્દ લઈએ આપણે લવિત્રમ. લવિત્રમ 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 લવિત્રમ. દાતરડું. લવિત્રમ.
શોધો શોધો, જલ્દી શોધો છોકરાઓ, મદદ કરી શકો ભાઈ. ના ના, લવિત્રમ લવિત્રમ. એવું હજુ એક છે, શોધો, હજુ એક છે. સાચું છે કરીના બેન તમારું, પણ હજુ એક છે લવિત્રમ, હજુ પણ છે, શોધો. રિપીટેડ છે શબ્દો. હા, પણ બીજા શબ્દો ભૂસાઈ ના જાય, જોજો પાછા. હા, મળી જશે, મળી જશે, મળી જશે. લવિત્રમ એટલામાં છે. વાહ, સુંદરમ, ઉત્તમમ, શ્રેષ્ઠમ. બેસી જાઓ, બેસી જાઓ. વાહ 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 વાહ, છોકરીઓ આ વખતે બાજી મારી ગઈ ભાઈ. બહુ સરસ, બહુ સરસ. ચાલો હવે બીજા શબ્દો બોલું છું, તૈયાર છો ને? પીપલિકા, પીપીલિકા, પીપીલિકા. ચલો હજુ એક પણ છે, હજુ પણ છે. શોધો શોધો, શોધશો તો ભગવાન પણ મળશે. આ તો ખાલી શબ્દ શોધવાના છે, તમે જ લખેલા શબ્દો શોધવાના છે. મદદ કરી શકો ભાઈ છોકરાઓ, મદદ કરો તમારા મિત્રોને. જો પેલ બાજુ, જો પેલ બાજુ. હા, આ વખતે છોકરો ફરી બાજી મારી ગયો ભાઈ. જોરદાર તાલીના ગણગણાટ ભાઈ. વાહ, તૈયાર રહેજો મિત્રો, મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો. જો હવે કોનો વારો છે? તૈયાર રહેજો. તો શબ્દ છે વિમાનમ, વિમાનમ, વિમાનમ. વાહ ભાઈ વાહ, આ વખતે ભાઈ છોકરાઓ બાજી મારી ગયા ભાઈ. જોરદાર તાલી ભાઈ. સરસ સરસ સરસ. ચલો બીજો શબ્દ લઈએ આપણે. હજુ એક રત્નમ હતું, હા, શોધવા જેવું હતું મળ્યું. હા, તો લખી નાખો બેટા. હા, એ શબ્દ એ પેનથી ચોકથી નતું લખવાનું, પણ વાંધો નહીં, રહેવા દે. ચલો બોલું છું, તૈયાર છો ને? બીજો શબ્દ આપણે લઈએ સરસ મજાનો, લતા, લતા વેલી. ચલો ચલો, શોધો શોધો શોધો. એકના એક છોકરીઓ રિપીટ ના થતા. હા, બધા આવવા જોઈએ બેટા. તો તો વાંધો નહીં. લતા શોધો, નીચે ઉતરી જાઓ, પેલા શોધી નાખો. પચીસ પચીસ કરીના બેન નીચે ઉતરી જાઓ. એ બી લતા, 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 લતા શોધવાની છે. લતા, હા, એ ખરી, એ ખરી. વાહ ભાઈ વાહ, હજુ છે એક લતા. જો શાંતિથી શોધો તો નીચે ઉતરી જાઓ કરીના બેન, તો તમને દેખાશે લતા. તમારી સામે જ છે, તમારી સામે જ છે લતા. એ મળી ગઈ, મળી ગઈ ભાઈ લતા. છોકરા શોધી નાખી. વાહ ભાઈ વાહ, જોરદાર તાલી. છોકરાઓ બાજી મારી ગયા. જો એ મજા આવે છે કે નહીં? જોરદાર તાલી એક વાર. હા ભાઈ વાહ, સરસ, મજા આવી ગઈ. હા, તમારા લખેલા શબ્દો તમારે શોધવાના છે ભાઈ, આ તમારા જ અક્ષરો છે. ચાલો બીજો શબ્દ લઈએ આપણે સરસ મજાનો. ઓહો, બાલિકા, બાલિકા શોધી નાખો બાલિકા. એક જ જણ ઉભા થાય ભાઈ, બધા ટોળા ના કરશો, નહીં તો શબ્દો ભૂસાઈ જશે. હે, હજુ એક છે બાલિકા, શોધો, શોધશો તો ભગવાન પણ મળશે. બાલિકા મને તો અહીંથી દેખા. બરાબર છે ભાઈ, બરાબર છે. એ જોરદાર તાલી ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ સરસ સરસ.